જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો મિત્રો, આજે ભાઈ આપણી ભેંસો ગઈ છે જંગલની અંદર. તો જંગલની અંદર કેવો ઘાસ છે, શું છે જંગલની પરિસ્થિતિ, એ હું તમને વિડીયોની અંદર દેખાડું. તો પાછળ તે આપણી ભેંસો આવે છે, પાણીથી બહાર નીકળે છે. તો મિત્રો, એ પણ હું તમને દેખાડું. તો પાણી પણ મિત્રો માપનો અત્યારે ભરેલો છે, કારણ કે વરસાદ તો ઘણી બધી પડી પણ પાણીની થોડીક ભરપાઈ ઓછી થઈ છે. તો જુઓ મિત્રો, આપણી બધી ભેંસો પાણીથી બહાર નીકળે છે. અને ભેંસો મિત્રો આ વખતે ઘણી ઓછી થઈ ગઈ. અત્યારે પંચાવનથી સાઠ ભેંસો છે મોટી, એ આપણે અહીંયા રાખેલી છે. આમાં ગાભણ ભેંસો છે, વ્યાયેલી ભેંસો છે અને અત્યારે દૂધ આપે છે એ પણ ભેંસો છે. અને બાકીની જે આપણી ખડેલી હતી એ બધી આપણે બંનીની અંદર મૂકી દીધી, કારણ કે આપણે અત્યારે જ્યાં ભેંસો જાય છે ત્યાં કને બિલકુલ જંગલ નથી. જંગલ નથી એના કારણે મિત્રો ભેંસો અહીંયા આપણે પાસે જે ખડેલી હતી એ બિચારી દુઃખી થતી હતી, કારણ કે બંને વિસ્તારમાં દિવસ અને રાત ખુલ્લી હોય એટલે મિત્રો ભેંસો બરાબર રીતે પેટની ભરપાઈ કરી લેતી હોય છે. અહીંયા કને તો બિલકુલ જંગલ નથી એટલે મિત્રો આપણે ફરજિયાત મૂકવી જ પડે ખડેલીઓ. અને મિત્રો અમુક અમુક પાડ્યું પાડ્યું છે એ છ સાત આપણે અહીંયા હાજરમાં રાખી છે, કારણ કે આ નનકા બચ્ચા હોય એ ન મુકાય તો સારું. આના જેટલી બે ત્રણ હતી એ તો મૂકી દીધી છે આપણે, પણ અમુક અમુક રાખી છે આપણે અહીંયા, કારણ કે ત્યાં કને કદાચ વરસાદ ઘણો પડતો હોય તો દુઃખી થાય તો પછી કોણ હું આ જવાબદારી લે એના માટે. બાકી મિત્રો જંગલની અંદર અત્યારે આવો ઘાસ છે, અમુક અમુક ખેતર ખુલ્લા છે એનામાં સારો ઘાસ છે એવું. અને અત્યારે પણ હાલ હમણાં જ વરસાદ પડ્યો હતો. આ જમીન એવી છે કે વરસાદ પડે તો પાણી ટકતો નથી. મિત્રો એક ખડેલી તમને સારી દેખાડું. આ આપણા એક મિત્રની છે, મારા પાસે હાલમાં મૂકેલી છે મહિના દિવસથી. તો મિત્રો ખડેલીની તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી, એક નંબર ખડેલી છે. મહિના દિવસથી મિત્રો આપણી ભેંસો ભેગી છે. હું સામેથી બધા એને દેખાડું. તો મિત્રો તમે એના સિંગ જુઓ ખાલી, એનું રૂપ કેટલો છે. એ મોટી થશે એટલે મિત્રો આનું રૂપ ડબલ થઈ જશે ને એકદમ સારી. કયા બુલની છે એ તો મિત્રો ખબર નથી, પણ એની જે ક્વોલિટી છે એ એક નંબર છે. એ પણ મિત્રો થોડા ટાઈમ પછી આપણી ભેંસોથી અલગ થઈ જશે, એ પણ લઈ જશે, મારા મિત્રની જ છે. તો એમણે કાલે જ કોલ કર્યો હતો કે ખડેલી હું પાછી લઈ જઈશ. તો મિત્રો ખડેલીની તમે ક્વોલિટી જો અને એક સારી કોમેન્ટ કરી નાખજો, અને જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. એટલે હવે જંગલ વિસ્તારમાં હું હમણાં હાલમાં ભેંસો ચરવા માટે જઈશ, એટલે રોજ સારા સારા વીડિયો બનાવતો રહીશ.
અને બાકી તો મિત્રો આપણી ભેંસો તો તમે બધી ડેલી જોતા જશો. લાખિયા બુલનો આજથી મહિના દિવસ પહેલાં જે બચ્ચો આવેલો છે ને એ આ ખડેલીનું છે. અને બીજી જે આપણી મોર ગાભણ હતી એનું પણ રિઝલ્ટ આવી ગયો છે, તો એ પણ હું મિત્રો આગળ જતા વીડિયો બનાવીશ. તો મિત્રો લાખિયા બુલનો જે બચ્ચો આવેલો છે એ છે પાડો, અને એને મહિના દિવસ પહેલાં આવેલો છે, તો એનું આપણે હજી સુધી રિઝલ્ટ નથી દેખાડ્યો. પણ હવે આગળ આપણે તમે વીડિયો જોશો એટલે એનું પણ તમને રિઝલ્ટ જોવા મળી જશે. હાલ લાખિયા બુલમાંથી બે ભેંસો વ્યાઈ ગઈ છે અને હજી પણ ઘણી બધી ભેંસો છે ગાભણ. આ છે મિત્રો આપણી ભૂરી. તો ભૂરી પણ એકદમ સારી, સિંગ ક્વોલિટી પણ એકદમ સારી, એકદમ રાઉન્ડ સિંગ. એ મિત્રો આપણે આગલા વર્ષે ખરીદી કરેલી હતી ભૂરીની. તો જે ભૂરી પાડી તમે આગળ જોઈ એ આ ભેંસની છે. અને આ છે આપણી મિશ્રી, એ પણ મિત્રો હાલ અત્યારે ગાભણ છે, આઠમો મહિનો ચાલુ છે. બાકીની મિત્રો હું સેલ માટે વાત કરી હતી તો જે ભેંસો તૈયાર થશે એ પ્રમાણે આપણે સેલ કરશું, એ પ્રમાણે વીડિયો બનાવશું. અને અમારો જંગલ વિસ્તાર મિત્રો અમુક અમુક એવા ખેતર છે જે અત્યારે હાલ વરસાદ પડ્યો એટલે અત્યારે તો ખાલી છે, પણ જમીન સુકાશે એટલે બધા ખેતર વવાઈ જશે, પછી વધારે તકલીફ પડશે. તો મિત્રો હવે ભેંસો જાય છે પાણી ઉપર. અને આ છે આપણે મોર. મોર મિત્રો વ્યાઈ ગઈ છે અને લાખિયા બુલમાંથી ગાભણ હતી, લાખિયા બુલનું રિઝલ્ટ આવી ગયો છે. અને મોરે આપણી કરી છે પાડી. તો મિત્રો ટાઈમ મળશે એટલે મોરનું પણ આપણે વીડિયો બનાવશું. તો મોરનો વીડિયો આપણે ગાભણ હતી ત્યારે અપલોડ કરેલો છે, હવે વ્યાઈ ગઈ છે. અને લાખિયા બુલમાંથી ગાભણ હતી, પાડી આવેલી છે. તો એનો પણ મિત્રો હું બચ્ચો તમને દેખાડીશ કે લાખિયા બુલનો કેવો રિઝલ્ટ આવેલો છે. અને આગળ મહિના પહેલાં પણ જે પાડો આવેલો છે લાખિયા બુલમાંથી એ પણ હવે આની જોડે જ હું દેખાડી દઈશ. એટલે અત્યારે લાખિયા બુલમાંથી બે ભેંસો વ્યાઈ ગઈ છે અને આપણા ભૂરા બુલમાંથી એક ભેંસ વ્યાયેલી છે. હવે જે પાછળની ભેંસ વ્યાવાની છે એ આપણા ભૂરા બુલમાંથી છે અને પાછળ વ્યાવાની છે એ મિત્રો આખડેલી છે બીજા વેતરની, તો એ આપણા ભૂરા બુલમાંથી ગાભણ છે. બાકી મિત્રો બધી ભેંસો હવે અત્યારે આવે છે પાણી ઉપર. થોડોક ઠંડકવાળો સિઝન છે એટલે પાણી તો નહીં પીવે, તેમ છતાં પણ મિત્રો બપોરનો ટાઈમ છે, કદાચ પાણી પીવે તો આપણે પાણી ઉપર મૂકી ભેંસોને.
અને મિત્રો, આ છે આપણી મોટી મોર, એ પણ મિત્રો આપણા ભૂરા બુલમાંથી ગાભણ છે. પછી આ ઢેલ છે, ઢેલ છે એ પણ મિત્રો ભૂરા બુલમાંથી ગાભણ છે. અને પાછળ ભૂરી દેખાય છે એ પણ મિત્રો ભૂરા બુલમાંથી ગાભણ છે. એ પણ હાલ વ્યાવાની છે દસથી પંદર દિવસની અંદર અંદર. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણા જંગલ વિસ્તારની અંદર ભેંસો જાય છે એટલે હું ડેલી વિડીયો બનાવવાની કોશિશ કરીશ. જેટલા પણ વિડીયો અપલોડ થાય મારાથી એટલા હું વિડીયો અપલોડ કરીશ. તો મિત્રો, જંગલની અંદર પાણીનું તો ઘણો ભરાવો થઈ ગયો છે. આનાથી પણ એક મોટી તરાવડી છે, એ પણ ભરેલી છે. ત્યાં જશે એટલે એ પણ હું તમને દેખાડીશ. પણ આનામાં આપણી ભેંસો હર હંમેશ આવતી હોય છે. તો આ પાણી મિત્રો હાલ લાંબા ટાઈમ સુધી હાલશે. હજુ તો વરસાદની સિઝન બાકી છે, તેમ છતાં પણ આટલો ભરાઈ ગયો છે. મિત્રો, હવે ટાઈમિંગ થઈ ગયો. હવે ભેંસો બધી થાય છે રિટર્ન. ધીરે ધીરે આપણે આપણા ફાર્મ ઉપર પહોંચાડવાની છે. હજી તો ટાઈમિંગ છે સાડા ત્રણ વાગ્યા છે, પણ આપણે હજી આપણા ફાર્મથી બે કિલોમીટર આગળ જઈએ તો ટાઈમ થશે ત્યાં સુધી પહોંચી જશું આપણે. તો મિત્રો, વિડીયોની અંદર ખાસ કોમેન્ટ કરજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળશું સારા વિડીયો સાથે. તો બધા મિત્રોને જય માતાજી. આવા જ વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો.